ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો જરૂર સાંભળો. એક, ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે. બે, ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. ત્રણ, જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે ઓછા બીમાર પડે છે. ચાર, રીંગણના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે. પાંચ, જો તમને રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે છે તો જાણી લો કે તાવ આવવાનો છે. છ, ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ નથી આવતા. સાત, શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. આઠ, વાસી મોઢે જાણી જોઈને ઉધરસ ખાવાથી છાતીમાં રહેલો કફ સાફ થઈ જાય છે. નવ, દરરોજ સવારે ટામેટા ખાવાથી તમારા વાળ ક્યારેય સફેદ નહીં થાય. દસ, ખાધા પછી તરત જ ફળો ન ખાવા જોઈએ, તેનાથી લીવરને નુકસાન થાય છે. અગિયાર, મોઢામાં પાણી ભરીને નહાવાથી આદત બનાવી લો. આ તમને શરદી ઉધરસથી બચાવશે. બાર, એલચીની ચા પીવાથી દાંતનો દુખાવો મટે છે. તેર, જ્યારે તમને વધુ ભૂખ લાગે છે ત્યારે ખોરાક ખાવાથી શરીરને વધુ તાકાત મળે છે અને મગજ ખૂબ ઝડપથી કામ કરે છે. ચૌદ, વધુ પડતા લીલા મરચાંનું સેવન કરવાથી ઉંમર ઘટે છે. પંદર, પેટ ઉપર સુવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. સોળ, લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચનક્રિયા મદદ થઈ મળે છે. સત્તર, જે લોકો રોજ દહીંનો ઉપયોગ કરે છે તેમનો પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. અઢાર, ખુલ્લા પગે વધુ ચાલવાથી તમારા તળિયા મજબૂત રહે છે. ઓગણીસ, લસણના રસમાં મીઠું ભેળવીને પીવાથી પેટનો દુખાવો મટે છે. વીસ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગો છો તો દરરોજ સફરજન ખાઓ. એકવીસ, ચાલતા પહેલા થોડું હફાળું પાણી પીવો, તમે ક્યારેય નબળાઈ નહીં આવે. બાવીસ, લીંબુની છાલ પર સાકર લગાવીને હોઠ પર ઘસવાથી હોઠની કાળાશ દૂર થાય છે. ત્રેવીસ, કાચું દૂધ પીવાથી ચહેરા પર ચમક આવે છે. ચોવીસ, ગાજરના સેવનથી ચહેરા પરની કરચલીઓ દૂર થાય છે. પચીસ, ચણાની દાળને પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે. છવ્વીસ, સૂતા પહેલા મધ ચાટવાથી સારી ઊંઘ આવે છે.
સત્યાવીસ. કાકડી એ ડાયાબિટીસના દર્દીઓ માટે ભગવાનની અમૂલ્ય ખેત છે, તેથી તમારે કાકડી ખાવી જોઈએ. અઠ્યાવીસ. જે વ્યક્તિ વધુ ચિંતા કરે છે તે ઝડપથી વૃદ્ધ થાય છે. ઓગણત્રીસ. જો પગમાં સતત દુખાવો થતો હોય તો સરસવના તેલથી પગના અંગૂઠાની માલિશ કરો. ત્રીસ. ખાવાનું ખાતા પહેલા ફળ ખાવાથી શરીરમાં નબળાઈ આવતી નથી. એકત્રીસ. સૂતા પહેલા આદુનો ટુકડો ખાવાથી પેટની તકલીફ મટે છે. બત્રીસ. જો તમે પેટની ચરબીને ઝડપથી ઘટાડવા માંગતા હો તો પાણીમાં મેથી દાણા નાખીને પીવો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.